શું તમે જાણો છો જુનાગઢના હરિકૃષ્ણ મહારાજ અને ગઢપુરના હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા અંગેની વાત? એક જ વર્ષમાં ફક્ત 12 દિવસના ગાળે આ બંને મૂર્તિની પ્રતિષ્ઠા થઈ છે અને વળી બંને મૂર્તિ એક સાથે જ બનાવવામાં આવી છે. કુશળ કારીગરો એ બંને મૂર્તિને એક સાથે બનાવતા છતાં વારંવાર બંને મૂર્તિ ખંડિત થતી હતી. આવું શા કારણથી બનતું હતું એ બધી વાતો વિસ્તારથી કહું છું, ધ્યાનથી સાંભળજો. સાથે સાથે સંતો આચાર્ય મહારાજશ્રીની કેટલી મર્યાદા રાખતા તે પણ આમાંથી જાણવા મળશે, તો અંત સુધી સાંભળજો. જીવુબાને શ્રીહરિએ દિવ્ય દર્શન આપીને કહેલું કે ગઢપુરમાં હરિકૃષ્ણ મહારાજ પધરાવો, પછી તમને ધામમાં તેડી જઈશું. એટલે પછી જીવુબાએ એટલે કે મોટીબા હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ બનાવવા માટેની વિચારણા શરૂ થઈ. જૂનાગઢમાં રહેલા ગુણાતીતાનંદ સ્વામીને આ વાતની ખબર થઈ એટલે મોટીબાને કહ્યું કે અમારે પણ અહીં હરિકૃષ્ણ મહારાજ પધરાવવા છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહેવરાવ્યું કે આપણે કોઈ કુશળ કારીગર પાસે બંને મૂર્તિઓ એક સાથે ઢળાવીએ. એ સમયે વડોદરામાં મૂર્તિ ઢાળનારા બનાવનાર કુશળ કારીગરો હતા, એટલે બંને મૂર્તિઓનું કામ વડોદરા કરવું એવું નક્કી કરવામાં આવ્યું. મૂર્તિઓમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના ધાતુના પાત્રો હતા તે તેમાં વાપરવાનો સર્વેને વિચાર હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણ જે થાળીમાં જમ્યા હોય, જે લોટામાં પાણી પીધું હોય આદિક કેટલાક પ્રસાદીના વાસણોને ઓગાળી એમાંથી મૂર્તિઓ તૈયાર કરાવવી એમ નક્કી કર્યું. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, ગઢપુરમાં શ્રીજી મહારાજ ખૂબ રહ્યા છે એટલે અહીંયા પ્રસાદીના ધાતુના વાસણો ખૂબ છે. જૂનાગઢમાં ધાતુના વાસણો છે તો ખરા, પણ ઓછા છે. બંને સ્થાનની પ્રસાદીની ધાતુઓ ભેગી કરી અને મૂર્તિઓમાં સમાન ભાગે નાખજો, એમાં ફેરફાર કરશો નહીં. ગઢપુરમાંથી મૂર્તિ નાખવા માટે પ્રસાદીના વાસણો પસંદ કરવામાં આવ્યા. જૂનાગઢથી પણ સ્વામીએ શક્ય હતા એટલા પ્રસાદીના વાસણો મોકલાવ્યા. બ્રહ્મચારી અનંતાનંદજી કેટલાક કાર્યકુશળ સાધુઓ સાથે લઈ મૂર્તિ ઢળાવવા માટે વડોદરા ગયા. જૂનાગઢથી સ્વામીએ વાસુદેવાનંદ બ્રહ્મચારીને વડોદરા મોકલ્યા. મૂર્તિઓ ઢાળવાનું કામ શરૂ થયું, પરંતુ મૂર્તિઓમાં સમાન ભાગે વાસણોને નાખજો, એમાં ફેર કરશો નહીં, આવી વાત ગુણાતીતાનંદ સ્વામીએ કહેલી છતાં ગઢપુરના બ્રહ્મચારી મહારાજે ગઢપુરની મૂર્તિમાં પ્રસાદીના વાસણો વધુ નાખ્યા.
કારીગરે બીબું બનાવી પીગળાવેલી પંચધાતુઓનો રસ બીબામાં રેડી મૂર્તિ ઢાળી, પણ મૂર્તિ બરાબર બની નહીં. કારીગરોએ ધાતુઓને ફરીથી ઓગાળી મૂર્તિ ઢાળી. બીજી વાર પણ મૂર્તિ ખંડિત નીકળી. કારીગરો કુશળ હતા, છતાંય વારંવાર આવું કેમ થઈ રહ્યું છે તે એમને સમજાતું નહોતું. બંને બ્રહ્મચારીઓ પણ મૂંઝાયા કે આવું કેમ થાય છે. બંને બ્રહ્મચારીઓને ગુણાતીતાનંદ સ્વામી ઉપર ખૂબ હેત હતું. સ્વામીના ઐશ્વર્ય પ્રતાપને તેઓ જાણતા હતા, એટલે બંનેએ મળીને જુનાગઢ સ્વામીને સમાચાર મોકલાવ્યા કે મૂર્તિ ઢાળીએ છીએ, પણ મૂર્તિ બરાબર બનતી નથી. સ્વામીને સમાચાર મળ્યા. સ્વામી અંતર્યામી ભાવે જે થઈ રહ્યું હતું તે જાણતા હતા, તેથી જવાબ લખ્યો, તમે પ્રસાદીની વસ્તુઓ નાખવામાં પક્ષપાત કર્યો છે એટલે મૂર્તિ સરખી બનતી નથી. જ્યાં પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર. માટે બંને મૂર્તિમાં સરખે ભાગે પ્રસાદીની વસ્તુઓ નાખો તો જ મૂર્તિ સરખી આવશે. સ્વામીનો જવાબ મળતા જ અનંતાનંદ સ્વામી થયેલી ભૂલને સમજી ગયા. સ્વામીની ટકોરથી તેઓ સાવધાન થઈ ગયા અને સ્વામીના કહેવા પ્રમાણે પ્રસાદીના વાસણો સાથેનો ધાતુનો બધો જ જથ્થો ભેગો કરી દેવામાં આવ્યો. પછી બીબા પ્રમાણે બે ભાગ કરી મૂર્તિઓ ઢાળવામાં આવી. સર્વના આશ્ચર્ય વચ્ચે મૂર્તિઓ ખૂબ જ રમણીય અને આકર્ષક બની. મૂર્તિઓની પ્રતિષ્ઠા માટે મુહૂર્ત જોડાવવામાં આવ્યું. વિક્રમ સંવત 1916ના ફાગણ સુધી પાંચમના રોજ ગઢપુરમાં અને વિક્રમ સંવત 1916ના ફાગણ વદી બીજના રોજ જૂનાગઢમાં પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો. જૂનાગઢમાં પ્રતિષ્ઠા મહોત્સવ માટે જોરદાર તૈયારીઓ થઈ ચૂકી હતી. રઘુવીરજી મહારાજ જૂનાગઢ જવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં કેટલાક કારણો વશાત એમના જૂનાગઢ જવામાં રૂકાવટ ઊભી થઈ, એટલે જૂનાગઢ જવામાં સાનુકૂળતા આવતી નહોતી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને આ વાતની ખબર પડી. સ્વામી થોડા ઉદાસ થયા. રાત્રિનો સમય હતો. સ્વામી ધ્યાનમાં બેઠા અને મહારાજને પ્રાર્થના કરી, હે મહારાજ, તમારા દીકરાને સમજાવવા એ તમારા હાથમાં છે. અહીંયા આટલી બધી તૈયારીઓ થઈ ચૂકી છે અને હવે જો રઘુવીરજી મહારાજ ન આવે તો સમગ્ર સંપ્રદાયનું ખોટું દેખાશે. હું જાણું છું કે એ કારણવશાત નથી આવી શકતા, પણ તેમના વગર પ્રતિષ્ઠા કેવી રીતે થાય? ભગવાન શ્રીહરિએ સ્વામીની પ્રાર્થના સાંભળી અને ગઢપુરમાં રઘુવીરજી મહારાજને ઊંઘમાંથી ઉઠાડી દર્શન દઈને કહ્યું, તમે જૂનાગઢ જવાનું કેમ બંધ રાખ્યું? કોઈની વાત સાંભળ્યા સિવાય અને કોઈ જાતની ચિંતા કર્યા સિવાય તમે જૂનાગઢ પહોંચો અને અમારી મૂર્તિની પ્રતિષ્ઠા કરો, એમાં જ અમારો રાજીપો છે. એક દિવસ બધા કામ પડતા મેલો.
મહારાજે દિવ્ય રૂપે દર્શન દીધા એટલે રઘુવીરજી મહારાજ સહેજ પણ વિલંબ કર્યા સિવાય જુનાગઢ પધાર્યા. મહારાજશ્રીના પધારવાથી સ્વામીની ચિંતા દૂર થઈ, સર્વને આનંદ આનંદ થઈ ગયો. પ્રતિષ્ઠાની શુભ ઘડી નજીક આવી. જુનાગઢ મંદિરના પૂર્વખંડમાં રાધારમણ દેવની બાજુમાં વેદોક્ત વિધિથી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. રઘુવીરજી મહારાજ હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠાની આરતી ઉતારી રહ્યા હતા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી બાજુમાં ઊભા રહી એકાગ્ર દ્રષ્ટિથી દર્શન કરી રહ્યા હતા. આરતીની છેલ્લી કડી આવી ત્યારે રઘુવીરજી મહારાજે આરતી ગુણાતીતાનંદ સ્વામીના હાથમાં આપીને કહ્યું, સ્વામી, છેલ્લી કડીની આરતી તમે ઉતારો. રઘુવીરજી મહારાજના કહેવાથી ગુણાતીતાનંદ સ્વામીએ આરતી ઉતારી. આ રીતે ભગવાન જેવા આચાર્ય રઘુવીરજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામીના સાનિધ્યમાં હરિકૃષ્ણ મહારાજનો પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી પૂર્ણ થયો. આ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે એક અલૌકિક ઘટના ઘટી. પ્રતિષ્ઠાની આરતી ઉતરી રહી હતી ત્યારે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાંથી દિવ્ય તેજ પ્રગટ્યું અને ધીમે ધીમે આખું મંદિર તેજથી ભરાઈ ગયું. પ્રતિષ્ઠા ઉત્સવમાં ઉપસ્થિત સેંકડો નરનારી ભક્તો આ દિવ્ય અલૌકિક તેજને જોઈને આશ્ચર્ય પામ્યા અને આ મૂર્તિમાં શ્રીજી મહારાજ હાજરા હજુર રહ્યા છે એવી સર્વને પ્રતીતિ થઈ. આ ઉત્સવ પ્રસંગે મંદિરમાં પાણીની ખૂબ જ ખેંચ હતી, પરંતુ સ્વામીની પ્રાર્થનાથી મહારાજે કૂવાના તળ અખૂટ બનાવી પાણી પૂરું પાડ્યું હતું. સમયો પૂર્ણ થયો પછી પાણીની ખેંચ વર્તાવા લાગી એટલે સ્વામી ધ્યાનમાં બેઠા અને મહારાજને પ્રાર્થના કરી કે હવે તમારા પુત્રને પ્રેરણા કરો કે તેઓ અહીંથી વિદાય લે, કારણ કે તેઓ અહીં હશે ત્યાં સુધી માણસોની ભીડ રહેશે અને પાણી પૂરું નહીં પડે. અને આચાર્ય મહારાજ આવ્યા હોય એટલે દર્શન કરવા આજુબાજુમાંથી દરરોજ ભક્તોના સંઘ જુનાગઢ આવતા હતા. મહારાજે પાછા રઘુવીરજી મહારાજને દર્શન દીધા અને કહ્યું, અહીં પાણીની ખેંચ છે, સ્વામી મૂંઝાય છે, માટે તમે અહીંથી વિદાય લો. રઘુવીરજી મહારાજે મહારાજના કહેવાથી વિદાયની તૈયારી કરી. મહારાજશ્રીને હવે ભાવનગર જવાનું હતું. બોટાદના શિવલાલ શેઠે ભાવનગરમાં રઘુવીરજી મહારાજને ધામધૂમથી પધરાવવાનું આયોજન કર્યું હતું. રઘુવીરજી મહારાજે સ્વામીને પણ આગ્રહ કરીને સાથે લીધા હતા. મહારાજશ્રીએ રસ્તામાં સ્વામીને હસતા હસતા કહ્યું, સ્વામી, તમે બે વાર મહારાજ પાસે અમને કહેવડાવ્યું, એને બદલે તમે જ અમને સીધા વાત કરી હોત તો? સ્વામી કહે, બાપજી, આપ મોટા ગણાવ, અમારાથી કેટલીક વાત સીધી આપને ન કહેવાય. આમ કહી સ્વામી પણ હસવા માંડ્યા. આવી રીતે ગઢપુર અને જુનાગઢમાં હરિકૃષ્ણ મહારાજનો પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. જય શ્રી સ્વામિનારાયણ.